ભરૂચ S O G પોલીસે જાહેરમાં ચાલતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગની પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળતી બાતમીના આધારે મીરાનગર વિસ્તારમાં આવેલ ખુશી વાસણ ભંડાર નામની દુકાનમાં દરોડો પાડ્યો હતો. દુકાનના માલિક રામનિવાસ ઉર્ફ ચિંટુ વાસણની દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. પોલીસે દરોડા દરમિયાન કાપસોન કંપનીની પંદર કિલોની એક ખાલી અને ત્રણ ભરેલી બોટલો, પાંચ કિલોની ચાર ભરેલી અને ત્રણ ખાલી બોટલો, એક વજન કાંટો અને ગેસ રિફિલિંગ પાઇપ સહિત કુલ સાત હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી ગેસ બોટલમાંથી બીજી બોટલમાં અત્યંત જોખમી રીતે રિફિલિંગ કરતો હતો અને જે લોકોની જિંદગી માટે ખતરારૂપ હતું. આ ગંભીર પ્રકારના ગુના બદલ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ બસો સત્યાસી અને એકસો પચીસ હેઠળ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક હાથે પોલીસ કાર્યવાહી કરી રહી છે.